નારાયણભાઈ, એ વાળુની, એ ભોજનની તો મારે શું વાત કરવી. ભરેલા મરચા, લીલા કાચ જેવું રીંગણાનું શાક, તીખા તમતમતા સ્વાદ હારે માડીની મીઠાશ, લાપસીની મીઠાશ, સેવદરની મીઠાશ, લાડુની મીઠાશ. ખૂબ સારું વાડું કર્યું. વાડું કરી હાથ પગ મોઢું ધોઈ ઓસરીએ પગથિયા ઉતરી અને ડેલીમાં ગયો. ડેલીમાં ગયો ત્યાં મોટો ઢોલિયો પથરાઈ ગયો તો ધડકલી મુકાઈ ગઈ હતી. ઓશિકાના ટેકે આડો પડ્યો. માડી એના ઘરનું બધું આડાવડું કામ કરીને, જરૂરી કામ કરીને માડી આવી અને ઓસરીની કોરણે બેઠા અને સામે ડેલીમાં મને જાગતો જોઈને માડી ડેલીમાં આવી અને બેસે છે અને પૂછે છે, બેટા કેવો સમય છે, શું કાંઈ અલક મલકની વાતો કરે છે? એ અલક મલકની વાતોની વચ્ચે મેં પૂછ્યું કે માડી ભૂખ શાંત થઈ એટલે જોજો પ્રશ્ન ઊભા થાય. પેલા કોઈ પ્રશ્ન પૂછવાની એવી શક્તિ નહોતી, પણ જેવું વાડું કર્યું, પેટમાં અનાજ ગયું, શાંતિ મળી, સારા ઘરનો આવકારો જોઈ અને પછી પ્રશ્ન તરત જ ઉદ્ભવ્યો કે માં કેમ ઘરમાં કોઈ પુરુષો દેખાતા નથી? માં હું આ ગામના ઝાપામાં આવ્યો, વી પચી ખોયડા જમણી બાજુ ડાબી બાજુ બે બાજુને પણ કોઈ પુરુષો દેખાતા નથી. ત્યારે માં કહે છે કે બેટા પુરુષો સૌ દિવાળી હોય, બધા ઘોડે રમવા, હરિયા જીતવા અને બધા રમત રમવા, આનંદ કિલોલ કરવા ગયા છે, આવી જશે, પણ તું તારે બેટા તું આડો પડજે, બધા એની રીતે આવી જશે. વળી પાછા માડી અલક મલકની વાતો કરે છે. ત્યારે સામત લોખીલ કહે છે કે મને આવકારો, એ એના ઘરનું ભોજન, એની મીઠાશ, એ બધું જોઈને મને એમ થયું કે એમના જે પુત્ર વધુ છે એમને મારે બહેન બનાવી છે ધર્મની, અને હવારે કાપડામાં એને પાંચ રૂપિયા દેવા છે. મિત્રો, રાણીછાપ રૂપિયાની આ વાત છે, એ જમાનાના રાણીછાપ રૂપિયા કે પાંચ રૂપિયા મારી બેનને હું કાપડામાં દઈશ એટલે ખૂબ મોટી રકમ ગણાય. પછી સામત લોખીલને ધ્યાન આવે છે કે હોળ વિહુ એટલે કે ત્રણસો ને વીસ રાણીછાપ રૂપિયા રૂપિયા પોતાની ભેઠે બાંધેલી પોટલી છોડે છે અને માડીના હાથમાં આપે છે કે લ્યો માડી, આમાં હોળ વિહુ છે, આ હોળ વિહુ રૂપિયા આપ આપના ત્યાં રાખી લ્યો, હવારે મને આપજો. માડી ખચકાટ સાથે એ રૂપિયા તો લે છે, પછી પોતાની વહુ પુત્ર વધુ ને કહે છે, બેટા દેવરણ, એ દેવરણ, બેટા દેવરણ આવ, આ ભાઈના હોળ વિહુ રૂપિયા છે, જા બેટા અંદર પટારામાં રાખી લે, હવારે ભાઈને આપજે. પછી ઊંચા પડથારવાળી ઓસરીથી પોતાના પુત્ર વધુ જગદંબા જેવી એ જોગમાયા એમની પુત્ર વધુ ઓસરીમાંથી નીચે ઉતરે છે, છાતી હવાણી લાજ કાઢેલી છે, એ રૂપિયાની પોટલી લે છે અને સામત લોખીલ કે હું જોઉં છું પાછા એ ઓસરીના પડથારના પગથિયા ચડ્યા, ઓસરીમાં ગયા, એમાંથી ઓયડામાં ગયા અને ઓયડામાં જઈને પટારો ઉઘાડી એમાં પોટલી મૂકી પાછો પટારો બંધ કરી તાળું વાસી અને ચાવી પોતે પુત્રવધુ લઈને ગયા. પછી માડીની અલગ મલકની વાતો સાંભળતા સામત લોખીલ કે છે કે નારણભાઈ, મને ક્યારે ઊંઘ આવી ગઈ મને ખબર ન રહી. ત્યારે નારણભાઈ ઉતાવળે પૂછે છે, પણ વચ્ચે આવું કયું ગામ? એક બાજુ મોરબી છે, એક બાજુ પંચાસર છે, એક બાજુ બગસરા, તો વચ્ચે કયું ગામ? તું મને જલ્દી કે સામત, તું મને જલ્દી કે. ત્યારે સામતભાઈ વિચાર કરે છે કે આ નારણભાઈ આટલી ઉતાવળે કેમ કરે છે? પછી સામતભાઈ પોતે આગળની વાત કરે છે.